નમસ્કાર દર્શક મિત્રો, GTV_GUJARATNEWSમાં આપનું સ્વાગત છે. મિત્રો, મેહુલ બોઘરા સાથે જે ઝપાઝપી કરેલી હતી એ વાલજી હડિયાના વધુ કાંડ આવ્યા છે સામે. ભૂતકાળમાં પણ વાલજી હડિયાનો જે ભૂતકાળ રહ્યો છે એ ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે. ત્યારે વધુ એક ઓડિયો વાયરલ થયો છે. એ ઓડિયોની અંદર વાલજી હડિયાના કારસ્તાનની કહાની એક વ્યક્તિ છે એ મેહુલ બોઘરાને સંભળાવી રહ્યો છે, જેમાં એ વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓ ચિકન ખાતા હતા અને ત્યારબાદ પચાસ હજાર રૂપિયાની પણ માંગ કરતા હતા. આ સાથે એટલું જ નહીં, પરંતુ શરીર પર કરંટ પણ આપી અને કોઈ પણ હિસાબે તોડ કરવાની પેરવી કરતા હતા. ત્યારે આ સમગ્ર મામલે હાલ ઓડિયો વાયરલ થયો છે. ત્યારે સાંભળો આ ઓડિયો, જેમાં ભૂતકાળમાં પણ વાલજી હડિયાના સલાબતપુરા અને કતારગામ વિસ્તારમાં થયેલા કારસ્તાનની કહાની કોઈ અજાણ્યો શખ્સ છે એ મેહુલ બોઘરાને સંભળાવી રહ્યો છે. આ સમગ્ર ઓડિયોમાં આપ સાંભળી અને અનુમાન લગાવી શકશો કે પોલીસ પ્રત્યે જનતાનું જે માન અને સન્માનની લાગણી હોય છે એ લાગણીમાં ક્યાં ઓટ આવી રહી છે. આ ઓડિયોનું GTV_GUJARATNEWS પુષ્ટિ કરતું નથી. સાંભળો આ ઓડિયો.
એને પ્રોપર એને કોઈ દિવસ કાયદેસર ચાલ્યા જ નથી.
બરાબર.
પચાસ હજાર લાખ રૂપિયા લઈને ગમે એ કેસમાં પચાસ લાખ અને કરંટ આપતા ઓપન શરીર કરીને, એમ જેન્ટ્સ હોય ને એને એમ કહેતા કે તું પચાસ હજાર મગાવ મારી નજરની સામે.
હા, બરાબર.
કતારગામમાં એક બાકડા ઉપર ચિકન ને ચિકન ખાતા હોય, ભાત ખાતા હોય, ચોલતા હોય, પછી હાથ બી થાળીમાં ધોવે અને પછી હું કે ખબર હવે મેં ભોજન કરી લીધું છે, તું કા પચાસ મગાવ કા મરવા માટે તૈયાર થઈ જા. આ મેં મારી નજરની સામે સાંભળેલા શબ્દો છે એના.
બરાબર છે.
અને એની પાસે કરંટનું મશીન, એ પછી શર્ટ ઉતારતા, પેન્ટ ઉતારતા, આખા ઓપન કરતા આરોપીને અને કરંટ આપતા નીચેના પાર્ટમાં કે બરાબર કે નહીં તરીકે અમારી પાસે એવી છોકરીઓ બી છે કે તને બળાત્કારમાં બી અમે નાખી શકશું.
બરાબર. હા,
એવી રીતના એક ખાસા બ્લેકમેલ અહીંથી સસ્પેન્ડ બી થયેલા છે, એક બે વાર તો ટ્રાફિકમાં ગયેલા છે.
બરાબર છે. એટલે ટૂંકમાં એ સસ્પેન્ડ જ છે, હાલ સસ્પેન્ડ છે. હાલ સલાબતપુરામાંથી પૈસા માંગ્યા છે અને આ રિમાન્ડ બાબતનું છે.
હા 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 હા
એમાંય તે આરોપીને પકડવા ગયો હતો અને પૈસા લઈને પાછો વહી આવ્યો.
હા હા
એટલે હાલ સસ્પેન્ડ છે ઓલરેડી. એના ત્રણ ત્રણ તો હિસ્ટ્રી મારી પાસે આવી ગઈ એની ક્રિમિનલ.
હા એ કતારગામમાં કતારગામમાંથી છે ને પેલા સલાબતપુરામાંથી કતારગામમાં વચ્ચે આવ્યા હતા.
એટલે બાકી. હા હા
કતારગામમાં છ સાત મહિના રહ્યા, પણ અહીંથી બી પાછા એને ટ્રાન્સફર કરી દે, સસ્પેન્ડ કરીને પાછા એ પાછા સલાબતપુરામાં ગયા હતા.
હા. બરાબર.
કતારગામમાં અહીંયા છ સાત મહિના રહેલા છે. છ સાત મહિનામાં એને અહીંયા બહુ આતંક કરેલો.
બરાબર. એટલે ટૂંકમાં આતંકવાદી ટેરરિસ્ટની જેમ બર્બરતા આચરે પૈસા તોડવા.
પણ પછી હું હા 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 શ્યોર. અને એને એનો ટાર્ગેટ એક જ, એ ચોખ્ખું જ કેતા અહીંયા જેટલા હોમગાર્ડ છે ને, મારો ફ્રેન્ડ.
એને બી ચોખ્ખું કહેતું, પૈસા કમાવ, તોડ કરો, બીજી વાત જવા દો, તમને કોઈ સરકાર પૈસા દેવા નથી, પગારથી તમારા ઘરના પેટ નહીં ભરે.
બરાબર.
તમે બાતમી લાવો અને મૂર્ખા ગોતો એમ ટૂંકમાં કે પચાસ હજાર લાખ રૂપિયા આમ જે તમને એમ લાગે ને કે આ પૈસા વાળી પાર્ટી છે એને ગોતીને લાવો, બરાબર.
હા હા હા
એને ગમે એ કેસમાં તમે ફસાવો કે તમારા અંગતના મિત્રોને એમ કે એને દારૂ પીવડાવો આમ તેમ, પછી એને કેસમાં ફસાવી.
બરાબર
આ એનો ધંધો હતો અહીંયા કતારગામમાં.
બરાબર છે.
અને એ મારો જે હોમગાર્ડમાં હતો ને એ બી એમાં આપણે તો શું કામ ખોટું બોલવું, એ બી એમાં કમાત, એ એને બાતમી આપતો એ રીતના, એના કોઈ ફ્રેન્ડ સર્કલમાં પીવા બેસતા ને તો એને બાતમી આપીને એને ઉચકાવીને પચાસ હજાર સાઠ હજાર નો તોડ કરાવતો, એ જ વાલજી હડિયા.
બરાબર. હા હા
હા બરાબર.
બરાબર છે.
એટલે એનો પહેલેથી આવું તો રહ્યું છે. તો મેં કીધું ચાલો મેહુલભાઈને મેં કીધું જણાવી દઉં એનો કર.
કોઈ નહીં, ઓન રેકોર્ડ કઈ માહિતી મળે ને તો મોકલાવજો મને, બરાબર?
હા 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 ચોક્કસ. હું બી એક એડવોકેટ છું, પણ મેં હમણાંથી ચાર વર્ષથી કામ મૂકી દીધું છે.
ચાલો. ના ના, કોઈ કોઈ વાંધો નહીં.
મેં મારે હા હા સાહેબ,
બરાબર, મને ઓન રેકોર્ડ કઈ મળે તો મોકલાવજો હો.
હા ઓન રેકોર્ડ એનું મળે ને તો હું તમને મોકલાવું હો સાહેબ.
ઓકે.